ભાવનગર શહેરના બી-ડીવીઝન પોલીસે રહેણાંકી વિસ્તારમાં મોડી રાત્રે મોટા ઘોંઘાટ થાય અને ધ્વનિ પ્રદૂષણ ફેલાય, જાહેર શાંતિનો ભંગ થાય એ હરકતો સાથે લાઉડસ્પીકર વગાડતા બે સ્થળોએ કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જાહેરનામાના ભંગ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેર જિલ્લામાં હાલ ચાલી રહેલી લગ્નસરાની સિઝન ઉપરાંત ધાર્મિક કાર્યક્રમોમાં માનવ સ્વાસ્થ્ય સાથોસાથ અન્ય જીવોને પણ તકલીફ પડે એ હદે ધ્વનિ પ્રદૂષણે માજા મૂકી છે. ડીજે સાઉન્ડ સિસ્ટમમાં વગાડવામાં આવતા ઘોંઘાટિયા સુરોને કારણે દરેક વ્યક્તિ પ્રભાવિત થાય છે, ત્યારે બીજી તરફ આગામી બોર્ડની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ તથા અશક્ત બીમાર દર્દીઓ, વૃદ્ધોને આવા ધ્વનિ પ્રદૂષણથી સૌથી વધુ તકલીફ પડી રહી છે. ત્યારે તાજેતરમાં તંત્રએ આ બાબતને લઈ એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામાના ભંગ શહેરના બી-ડીવીઝન પોલીસે અલગ અલગ બે સ્થળોએ રેડ કરી જાહેરનામા ભંગની ફરિયાદ દાખલ કરી છે. જેમાં સૌપ્રથમ બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર મોડી રાત્રે પેટ્રોલિંગમાં રહેલ બી-ડીવીઝન પોલીસ સ્ટેશનના જવાનોને ફરિયાદ મળી હતી કે સુભાષનગર વિસ્તારમાં આવેલ પંચવટી ચોકમાં રામાપીરના આખ્યાનમાં મોટા અવાજ સાથે લાઉડસ્પીકર વગાડવામાં આવી રહ્યા છે, જેને પગલે લોકોની નીંદરમાં ખલેલ પડી રહી છે. જે હકીકતને આધારે ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરી સ્થળ પરથી સાઉન્ડ સિસ્ટમ ઓપરેટ કરતા તથા આ સિસ્ટમ ધરાવતા બે શખ્સોની ધરપકડ કરી હતી, જેમાં વિશાલ સુરેશ ડાભી અને સિસ્ટમના માલિક દિનેશ રાઘવ જાંબુચા, તેમને તેત્રીસોની કિંમતના સાઉન્ડ સિસ્ટમના સામાન સાથે ઝડપી લઈ જાહેરનામાના ભંગ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એ જ રીતે બીજી એક આ પ્રકારે જ ફરિયાદ મળી હતી કે ઘોઘા રોડ પર ધાવડી માતાના મંદિર પાસે રામાપીરના આખ્યાનમાં ડીજે સાઉન્ડ વગાડી જાહેરનામાનો ભંગ કરાઈ રહ્યો છે. આથી પોલીસે સ્થળ પર પહોંચી રૂપિયા સુડતાળીસોની કિંમતના સાઉન્ડ સિસ્ટમનો સામાન કબજે કરી આ સાઉન્ડ ઓપરેટ કરતા શશિકાંત નાનુ રાઠોડ, ઉંમર વર્ષ એકત્રીસ, જે રહે ગોગા જકાતનાકા રામાદેવ પીરના મંદિર પાસે તથા સિસ્ટમ માલિક પોપટ નરસિંહ સોલંકી, ઉંમર વર્ષ ચાળીસ, જે રહે સરિતા સોસાયટી બોર તળાવવાળાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh News, ભાવનગર.